બ્રેડ પકોડા બનાવવા માટે જોઈશે બાફેલા બટેટા, ડુંગળી, આદુ મરચાંની પેસ્ટ, લસણ, લીંબુનો રસ, કઢી પત્તા, ધાણાભાજી, મસાલો અને અન્ય મસાલા. એમાં આમચૂર પાવડર, ગરમ મસાલો, મરી પાવડર અને અન્ય મસાલા. એક પેનમાં ઓઇલ ગરમ કરીશું બે ટેબલ સ્પૂન. તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ જીરું એડ કરી અને હિંગ નાખીશું, હળદર, કઢી પત્તા, લસણ એડ કરી દઈશું. સરસ મિક્સ થઈ જાય એટલે એમાં આદુ મરચાંની પેસ્ટ નાખીશું. ડુંગળી એડ કરી અને મિક્સ કરી લઈશું. બ્રાઉન કલરનું થઈ ગયું છે એટલે એમાં મીઠું એડ કરી અને ખાંડ નાખીશું. સ્વાદ મુજબ ખાંડ નાખીશું. સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ એમાં મસાલા એડ કરશું, આમચૂર પાવડર, મરી પાવડર ને ગરમ મસાલો અને પકોડાનો સ્પેશિયલ મસાલો એડ કરીશું. મિક્સ કરી દઈએ. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, સરસ રીતે મિક્સ કરી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે મસાલો. હવે એમાં બાફેલા બટેટા એડ કરી દઈએ, લીંબુનો રસ, સરસ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે એમાં ધાણા ભાજી એડ કરી મસાલો રેડી છે.
હવે બ્રેડનું અનબોક્સિંગ કરી. ફટાફટ ફટાફટ બ્રેડ મળી છે ભરાવા. હવે નણંદ ભોજાઈની જોડી જામી છે. હવે બ્રેડને વચ્ચેથી કટ કરી લઈએ, જેથી કરીને તેલમાં આપણે મૂકીએ એટલે સરખી રીતે તળાઈ જાય. સરસ એવી કટિંગ કરી લીધી છે. જો બધા વળગી ગયા છે બ્રેડ.
હવે બેટર તૈયાર કરીશું. ચણાનો લોટ લેશું, એમાં હળદર પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ નિમક એડ કરીશું. હવે પાણી એડ કરીને સરસ એવું મિક્સ કરીશું. એકદમ પતલું રાખવાનું છે એટલે ધીરે ધીરે પાણી એડ કરીશું.
મમ્મી જો છોકરાઓ માટે ભૂંગળા તળવા માંડ્યા છે.
સરસ એવું બેટર તૈયાર થઈ ગયું છે.
અહીંયા ભૂંગળા તળાઈ રહ્યા છે, કેમ કે પકોડા બને એટલી રાહ જોવાય એમ નથી છોકરાઓથી.
હવે બેટરમાં પકોડાના પીસીસ નાખી અને તેલમાં મૂકીશું. એક સાથે બે પીસ તૈયાર કરીશું. તો ગોલ્ડન બ્રાઉનના થાય ત્યાં સુધી ફ્રાય થવા દઈશું.
તો રેડી છે ગરમા ગરમ પકોડા. ચાલો બધા બ્રેડ પકોડા ખાવા.
ચાલો, બધાએ તો જમવાનું સ્ટાર્ટ કરી દીધું છે, તમે બધા પણ ચાલો, આવી જાઓ બધા બ્રેડ પકોડા ખાવા. શિવભાઈને કેટલી મજા આવે છે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.